નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના કડાણા તાલુકાના ખરાવાડા ગામે ચૈત્રી નવરાત્રી નિમિત્તે ગરબાનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ચામુંડા માતાના મંદિરે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં આસપાસના વિસ્તારના લોકો જોડાયા હતા. ગાયક કલાકાર દ્વારા ગરબાની રમઝટ બોલાવી હતી. આજુબાજુના ગામના લોકો ચામુંડા માતાના મંદિરે આરતીમાં ભક્તિભાવપૂર્વક જોડાઈને દર્શનનો લાભ લીધો હતો, તેમજ મન મૂકીને ગરબા રમ્યા હતા. રિપોર્ટર શૈલેષ પંડ્યા, કડાણા.
એ મારી ચામુંડના ગરબામાં.
ADIKHAM gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.